ઘણા બધા વર્ષો પછી બી પ્રયત્ન કરવા છતાં બી જો તમને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તો આમાં ખોટું શું છે? સૌથી પહેલી વાત કે સંતાન પ્રાપ્તિ નહીં થવી એમાં કોઈની ભૂલ નથી. ઘણીવાર સામાન્ય બાબતો જેવી કે હોર્મોનલ ઇસ્યુ એટલે કે પીસીઓડી અથવા એન્ડોમેટ્રિયોસિસ કે ચોકલેટ સિસ્ટ અથવા ગર્ભાશયની બંને નળી કે જેને આપણે ફેલોપિયન ટ્યુબ કહીએ છીએ બ્લોક હોય અથવા હસબન્ડના શુક્રાણુઓમાં ખામી હોય તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડતી હોય છે. પણ ઘણીવાર કપલ સમાજના ડરથી અથવા તો સંકોચને કારણે કે શરમને કારણે ડોક્ટર પાસે જતા નથી અને મૂંઝાયા રાખે છે અને ઘણીવાર ડિપ્રેશનનો બી ભોગ બનતા હોય છે. હું ડોક્ટર શ્વેતા પટેલ Female First Hospitalથી વાત કરી રહી છું અને અહીંયા હું દરેક નિસંતાન દંપતીને મેસેજ આપવા માંગુ છું કે ઇનફર્ટિલિટી એટલે કે વંધ્યત્વ નિવારણના ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. અત્યારે મેડિસિન, સાયન્સ અને ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે તમે ફોલિકલ સ્ટડી, HSG, laparoscopy, IUI કે આઈવીએફ જેવી ટ્રીટમેન્ટ કરાવીને ચોક્કસપણે સંતાન પ્રાપ્તિ કરી શકો છો. તો તમે ઘણા પ્રયત્ન પછી પણ જો સંતાન પ્રાપ્તિ નહીં થઈ રહી હોય તો આજે જ તમે એક્સપર્ટની મુલાકાત લો અને તમારા પેરેન્ટહુડની જર્ની તરફ એક પગલું આગળ વધારો.